હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે ડાંગની અંદર આહવા રોડ ઉપર આવેલો શિવઘાટ 2 છે. તો આપણે ત્યાંનું મુલાકાત લઈ અને શિવઘાટ કેવો છે તો તમને પણ બતાવીએ અને દાદાના દર્શન કરીએ.
જોઈ શકો છો મિત્રો.
અને બાજુમાં હનુમાનજી મહારાજની બહુ મોટી મૂર્તિ છે, તો એના પણ તમને દર્શન કરાવીશ. તમે આ શિવઘાટ જોજો એટલે તમને બહુ મજા આવશે, આનંદ આવશે. તો વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. તો અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં.
જય બજરંગબલી, જય દાદા. જુઓ, જય ભોળિયાનાથ મહાદેવ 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 મહાદેવ. મિત્રો, તો તમને જો અહીંયા બતાવું, જુઓ જુઓ પાણી ટપકે. જો ભોળાનાથ બેઠા છે. જુઓ માતાજી, અહીંયા માતાજી બેઠા છે. જુઓ, જય મહાદેવ મહાદેવ, જય મારા ભગવાન ભોળિયાનાથ મહાદેવ, જય મારા ભગવાન ભોળાનાથ મહાદેવ. તો સીધું પાણી દાદા માથે જ આવ્યો. મિત્રો, તો તમે પણ દાદાના દર્શન કરી લેજો. જુઓ, આ પણ શિવ ઘાટ છે. જુઓ અહીંયા પાણી કેટલું જાય છે. આહવા રોડ ઉપર આવેલું છે આ પણ.
જોઈ શકો છો મિત્રો તમે, અહીંયાથી જો પાણી જાય. કેવું છે બધું જબરજસ્ત છે ને? તો મિત્રો આવીને આવા બ્લોગ, આવાના બ્લોગ જોવા માટે, આવા નવા બ્લોગ જોવા માટે અમારી
હર હર મહાદેવ. બટન દબાઈ દો, દબાવી મૂકી દે ખાલી.
હા
મંદિરાच्या इकडे पण टाक.
એ સ્નાન કર્યું છે, બહુ મજા આવી ગઈ છે આપણે ટકાટક. ને તમે પણ શિવ ઘાટે આવો ડાંગની અંદર. ને માસી તમને એડ્રેસ આપશે, એ એડ્રેસ ઉપર આવજો. કયું એડ્રેસ છે માસી? એડ્રેસ કયું છે આનું?
અને તો એ હવા વઘઈ રોડ પર.
વઘઈ રોડ ઉપર. ભાઈ વઘઈ રોડ ઉપર છે હો. હા, જબરજસ્ત. તમે આની સીન સિનેરી જોવો એકવાર, મહાદેવના દર્શન કરો. તમે ક્યાંથી આવો છો કાકા?
વલસાડ ગાડી લઈ.
વલસાડથી. કેવી મજા આવે?
દર્શન, ભગવાનના દર્શનના લાભ મળે એ જ ભાગ્યશાળી.
હા, દર્શનના લાભ મળે એ જ ભાગ્ય થાય ભાઈ. તમે ક્યાંથી આવો છો કાકા?
हाँ, बॉम्बे बॉम्बे साइन धारावी।
તમે ક્યાંથી આવો છો? બોમ્બેથી? હે,
हाँ, यहाँ पे भगवान शंकर महाराज का दर्शन के लिए आए।
વાહ ભાઈ વાહ. હા, મજા આયા ના?
एकदम फर्स्ट क्लास, ऐसा किधर भी नहीं।
હર શંભુ મહાદેવ. હા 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 હા, ભારે મજા આવ્યો ભાઈ. વાહ ભાઈ વાહ, આવી મોજ તો ક્યારેય નથી પડી હો ભાઈ. જીગા નાઈ લે નાઈ લે. હર હર મહાદેવ. જો મિત્રો, આ શિવ ઘાટની મોજ આ છે હો ભાઈ. તમે પણ આવો, શિવ ઘાટની મજા મજા કરો.
મિત્રો, તમે શિવ ઘાટ આવતા હોય તો આ જોઈ લેજો. અહીંયા સેવાર છે, એટલે સેવાર પછી અહીંયા આખો સેવાર છે. આ ભૂંગળું છે બહુ મોટું, બરોબર? તમે અહીં નાવા જાવ તો 7 વખત વિચારજો. અહીંથી તમે સીધા પસાર થાઓ ને સીધા જો આ જગ્યાએથી તમે નીકળશો એટલે સીધા તમે નદીમાં. બહુ ઊંડું છે એ તો હાથમાં જ નહીં રહ્યો તમે, એટલે ધ્યાન રાખવાનું ખાસ કરીને. હર હર મહાદેવ, તમારી જય જય હો. આવતો રહે અહીંયા. હા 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 હા, અહીંયા ખાડો છે એટલે અંદર હરકો કરજે. વઈ જા અંદર, વઈ જા, વઈ જા, ત્યાં હોઈ જા એલા.
ચલો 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 ચલો, ટાઈમ.
કેવું સુંદર મસ્ત છે અહીં, જવું તો ખરી તમે. શિવઘાટ મહાદેવ મંદિર, કષ્ટમોચન હનુમાનજી મહારાજજી કી જય હો. તમે સેવા પૂજા કરો છો માસી? એવું છે? હા હા. કેટલા ટાઈમથી કરો છો?
મને તો 3-4 વર્ષ થઈ ગયા.
3-4 વર્ષ થઈ ગયા. વાહ ભાઈ વાહ, બહુ સરસ જગ્યા છે હો. માસી અહીં સેવા પૂજા કરે છે શિવ ઘાટની. આ બીજો ઘાટ, પહેલો ઘાટ તમને બતાવ્યો એ આ બીજો ઘાટ છે. જુઓ. ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.